કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં રાજકોટમાં કોંગ્રેસ નેતાઓની બેઠક યોજાઈ હતી, જેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસના જનરલ સેક્રેટરી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા હતા. બેઠક બાદ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદમાં કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને જાણકારી આપી હતી. તેમજ ભાજપ જ્ઞાતિ વિગ્રહ કરાવવા માંગે છે તેવો આરોપ લગાવીને પ્રહાર કર્યા હતા. તેમજ તેમણે પાટીદાર આંદોલન યાદ કરીને ગુજરાતમાં જે પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે તેની માટે ભાજપ જવાબદાર હોવાની વાત કરી હતી.
પાટીદાર યુવાનો શહીદ થયા, એમની બહેનો દીકરીઓ પર લાઠીચાર્જો થયા અને પાટીદારોએ ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યા. ઉનામાં દલિત પર અત્યાચાર હોય, માલધારીઓ પોતાના પ્રશ્નો માટે રોડ પર હોય, આદિવાસીઓ વન સંપત્તિ પરના અધિકારના કાયદા માટે માંગ કરે, આંગણવાડીની બહેન કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગવાળો સરકારી કર્મચારી કે જૂની પેન્શન યોજના માંગતો કર્મચારી, જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે ત્યારે આ સરકારે સંવાદ નહીં, સંઘર્ષ કર્યો બધા સાથે.